જય માતા તમામ ખેડૂત મિત્રો. મિત્રો, મારું નામ છે ગઢવી ઈશ્વર ને ખેડૂત પુત્ર યુટ્યુબ ચેનલમાં તમામ મિત્રોનું સ્વાગત છે. અત્યારે જે તમે બળદની જોડી જોઈ રહ્યા છો તે રામભાઈ ચૌહાણની છે અને તેમના જોડી વેચવાની છે. તો રાજકોટ જિલ્લાના પડધરી તાલુકાના ફતેપર ગામેથી છે અને તેમના નંબર વિડીયોની ટાઇટલમાં આપેલા છે અને આ બળદ વિશે વધુ પડતી માહિતી તમે રામભાઈ પાસેથી મેળવી શકો છો. અને ઠાલા ફોરામાં બળદ હાલે છે, જવાબદારીથી વેચવાના છે. તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અન્ય ગ્રુપમાં પણ આ વિડીયોને શેર કરી દેજો. ઓકે મિત્રો, જય માતાજી.
દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી. ઓ દે દે મોરલિયા હમારી રાણી રાધિકા, દે દે મોરલિયા હમારી. એજી નથી લીધી મોરલી તમારી રે કનૈયા, અમે નથી લીધી મોરલી તમારી. એજી નથી લીધી મોરલી તમારી રે.